ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, આવો ને જોડાવો.
પ્રેષિતોના ચરિતોમાંથી પાઠ, અધ્યાય ચોથો, કલમ 32થી 37. આમ વિશ્વાસીઓનો સંઘ એક મન અને એક જીવ બની ગયો. તેઓમાંનો એક પણ માણસ પોતાની કોઈ પણ વસ્તુને પોતાની આગવી ઓળખ ગણાવતો નહોતો, પણ બધું બધાનું સહિયારું હતું. પ્રેષિતોને ભારે સામર્થ્યપૂર્વક ઈસુના પુનરુત્થાન જીવનની સાક્ષી પૂરતા હતા અને એ બધા ઉપર લોકોની ખૂબ પ્રીતિ હતી. સંઘમાં કોઈને કશાની ખોટ નહોતી, કારણ જેમની જેમની પાસે જમીન કે ઘર હતા તેઓ તે વેચીને તેની ઉપજ પ્રેષિતોને ચરણે ધરી દેતા હતા અને પછી દરેકને તેની જરૂર પ્રમાણે વહેંચી આપવામાં આવતી હતી. આમ યોસેફ, જેનું ઉપનામ પ્રેષિતોએ બારનાબાસ એટલે તે આશ્વાસન આપનાર એવું પાડ્યું હતું અને જે સૈપ્રાસમાં જન્મેલો પુરોહિત સહાયક હતો, તેણે પોતાની માલિકીની જમીન વેચી નાખી અને જે પૈસા ઉપજ્યા હતા તે લાવીને તેણે પ્રેષિતોને ચરણે ધરી દીધા. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે. આજના શાસ્ત્ર પાઠમાં આપણને લોકો અને પ્રેષિતોની વચ્ચેનો પરસ્પર પ્રેમ અને સંપ જોવા મળી રહ્યો છે. તેઓ પોતાનું ઘર વેચી દઈને પોતાની બધી જ ઉપજ પ્રેષિતોને આપી દે છે. આ પરથી તેઓની નિસ્વાર્થ ભાવનાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પડે છે. પોતાના લોકોની મદદ કરવા માટે તેઓ તૈયાર હોય છે. પોતાનું બધું જ આપી દઈને તેઓ ઈશ્વરનું સર્વસ્વ સોંપી દે છે. તેમાંનો જ એક માણસ, તે જેનું નામ છે યોસેફ. તેને યોસેફનો અર્થ થાય છે આશ્વાસન આપનાર. તે જે પોતાની બધી જ જમીન મિલકત વેચીને જેની ઉપજ આવે છે તે પ્રેષિતોને આપી દે છે. આભાર.
ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, આવો ને જોડાવો.